ભાવનગર પોલીસે શહેરના સીદસર તેમજ ગારીયાધાર, પાલીતાણા અને મહુવામાંથી નશાકારક કોલાન વોટરનો મસમોટો જથ્થા સાથે છ ઈસમોને ઝડપ્યા. ભાવનગર પોલીસને બાતમી મળી હતી કે સીદસર વિસ્તારમાં આવેલ જય ચામુંડા પ્રોવિઝન સ્ટોરમાં નશાકારક પ્રવાહી વેચાણ કરવામાં આવી રહ્યું છે, જેના અનુસંધાને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચ તેમજ વરતેજ પોલીસે રેડ કરતા નશાકારક કોલન વોટરનો જથ્થો મળી આવ્યો હતો. જે અંગેની પૂછપરછ કરતા આ જથ્થો ગારિયાધારથી લાવ્યા હોવાનું અનુસંધાને પોલીસે ગારીયાધાર ખાતે ફેક્ટરીમાં દરોડો કરતા મસમોટો નશાકારક પ્રવાહનો જથ્થો ઝડપાયો હતો. તદુપરાંત પાલીતાણા તેમજ મહુવા ખાતે પણ રેડ કરવામાં આવતા દરોડામાં નશાકારક કોલન વોટરનો જથ્થો મળી આવ્યો હતો. આ બનાવ અંગે કુલ છ વ્યક્તિઓ સામે પોલીસે ગુનો નોંધી છ આરોપીઓને ઝડપી લીધા હતા.
કેમિકલનું છે.
કયા જૈન કેમિકલ? આ તો આ કઈ
જૈન કેમિકલ.
સાહેબ, ઓલી વ્હાઈટ છે, વ્હાઈટ છે જો.
એક્વા લાઈન વ્હાઈટ એ છે, બંને છે ને?
તમે વ્હાઈટ કહેતા હતા ને, એ વ્હાઈટ આ રહી. ઓલા સામે વાળું બોલા ભાઈ.
પછી આ કઈ છે વાદળી કલરની?
એ લવંડર છે સાહેબ.
ઓલી હશે જે ગોળા સાહેબ દેખાડે છે.
આ એ અલગ છે.
આ ઓલી ગ્રીન આવે ઈ છે.
આ જો, બ્રાઇટ લાઈન, આ અલગ છે સાહેબ.
એ લીલી છે.
આ એ બીજી છે.
બ્રાઇટ લાઈન.
એટલે આ મૂકી દો તો અલગ અલગ બ્રાન્ડ રાખો છો તમે તો.
એ તો કહું છું, બધી જાતની ઓફર છે સાહેબ.
આ કોની પાસેથી લાવતા હતા સિનલભાઈ?
સુરતનું મેન્યુફેક્ચર છે સાહેબ. અને અહીંયાનું વરતેજનું છે સાહેબ.
સુરતમાં ક્રિષ્ના. આ જેબી કોસ્મેટિક કોણ છે?
ક્રિષ્ના નહીં સાહેબ, એસ્ટર એસ્ટર એસ્ટરમાંથી સાહેબ.
આ જેબી કોસ્મેટિક કોણ છે યાર?
એસ્ટરમાંથી.
અ, જે નશાના જે ધંધો છે એ અલગ અલગ ફોર્મમાં થાય છે અને ઘણી વખત આવા પ્રોડક્ટ વેચાણ થાય છે જે સેહત માટે બહુ જ હાનિકારક થઈ શકે છે. આ જ વસ્તુ અમારા ધ્યાન ઉપર આવતા અમારે એસઓજીપીઆઈને ખાસ ટાસ્ક આપ્યું હતું કે જિલ્લામાં એવા કોઈ પ્રોડક્ટનું વેચાણ થતું હોય, આ એને આપને અટકાવવું છે. તો એમાં એક બાતમી મળી કે વરતેજમાં એક દુકાન હતી જય ચામુંડા, જેના ઉપર એક કોલોન વોટર જે પ્રોડક્ટ છે એના વેચાણ જે છે એ લોકો કરતા હતા. અને આનો જે વેચાણ છે એમાં ખાસ એક વસ્તુ ધ્યાન રાખવું છે કે એ લારી ગલ્લાઓ, પાનના જે દુકાનો છે, અહીંયા કિરાનાની દુકાન ઉપર આનું વેચાણ થતું હતું. અને ઘણી વખત જે લોકો એનો દુરુપયોગ કરે છે એનો એમાં એ લોકો જે છે સોડા વોટર, કોકો કોલા એવા ડ્રિંક્સ મિક્સ કરીને એનો યુઝ કરતા હતા. તો આ પછી જે અમારે રેડ થયું એના પછી અમારી અલગ અલગ ટીમો રેડ કરી. ગાડિયાધારમાંથી તો એક ગેરકાયદેસર ફેક્ટરી પણ મળી અને પાલીતાણા ટાઉન, મહુવા ટાઉનમાં પણ અમે જે છે જથ્થા મળ્યું. અત્યાર સુધીમાં કુલ ચાર ગુનાઓ દાખલ થયા છે બીએનએસ કલમ એકસો તેવીસ અને પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ. એમાં ટોટલ જે છે વીસ હજાર બોટલો, જેની કુલ વેલ્યુ જે છે વીસ લાખ જેવું છે, અમને કબજા કરેલ છે અને ટોટલ જે છે અત્યાર સુધીમાં છ આરોપી પકડાયેલ છે. એમાં એક મેઇન જે છે જિલન, એ એક મેઇન આરોપી તરીકે એનું નામ આવે છે અને એ લગભગ ત્રણ ગુનામાં એનો ઇન્વોલ્વમેન્ટ છે. આ જે પ્રોડક્ટ છે બેસિકલી કોલોન વોટર જે છે, બેસિકલી એનો વેચાણ mostly as a cosmetic product, hygiene, fragrance અથવા તો સેનિટાઈઝર જેવું યુઝ થાય છે, બટ આ લોકો ખરેખર એનો વેચાણ નશા માટે કરતા હતા. અને આમાં એક જે ખાસ વસ્તુ ધ્યાન રાખવું લાયક છે કે એમાં સો એમએલ જેવું બોટલ છે, એની એલ્કોહોલની ટકાવારી જે હોય છે એ આશરે પચપનથી પેંસઠ ટકા હોય છે, જે નોર્મલ જે આ એલ્કોહોલિક પ્રોડક્ટ જે માર્કેટમાં મળે છે એનાથી ઘણા વધે વધારે છે. અને આમાં જે એલ્કોહોલ યુઝ થાય છે ડીનેચર્ડ એલ્કોહોલ છે, જે એલ્કોહોલને ડીનેચર એટલા માટે કરવામાં આવે છે કે ઇન્ટરનલ કન્ઝમ્પશન આપણે નથી કરી શકતા, એટલા માટે જેટલા પણ પરફ્યુમ, સેનિટાઈઝર જે એલ્કોહોલ હોય છે ડીનેચર્ડ, એમાં એ લોકો ડીનેચર્ડ એલ્કોહોલ નાખતા હતા અને એ લોકો જે છે એના વેચાણ આગળ નશાના ધંધા માટે કરતા હતા. તો આ વસ્તુ અમે લોકો અત્યાર સુધીમાં આ કાર્યવાહી કરી છે. આપને એક બહુ આશ્ચર્ય હશે કે અમુક જે એ લોકો આગળ જેને વેચાણ કરતા હતા, આ નોર્મલ અલગ અલગ ગામડાઓમાં, સ્લમ એરિયામાં જે એવા નાના નાના વેચાણ કરે છે એવા લોકોને, અને અમુક તો બુટલેગર હતા, એ બધું છે. એના સિવાય એક મહત્વપૂર્ણ વસ્તુ છે કે અમે ડ્રગ ઇન્સ્પેક્ટરને સાથે રાખીને જે ફેક્ટરી છે એના ઉપર પણ રેડ કરી છે અને એના વિરુદ્ધ પણ જે કાયદેસર પ્રક્રિયા છે કરવામાં આવેલ છે. હાલ અત્યારે બીજા બે થાનાઓમાં પણ જે છે જાણવાજોગ થઈ છે અને એમાં આગળ કાયદેસર જે પ્રોસેસ.